હેલો, આજે સાઉથની પાંચ એવી મિસ્ટીરિયસ થ્રિલર ફિલ્મ્સ વિશે તમને હું કહેવા જઈ રહ્યો છું જે ફિલ્મ તમને તમારી સીટ ઉપરથી હલવા નહીં દે.
राजेंद्रन किस तरह
એકવાર તમે ફિલ્મ જોશો તો એ ફિલ્મોમાં ખોવાયેલા રહેશો. એ પાંચ ફિલ્મ જે ખરેખર તમને જોવાની અત્યંત મજા આવી રહી છે.
सर, पुलिस की टीम
હાય, હું છું કલ્પેશ, જે ચેનલ લઈને આવ્યો જેનું નામ છે Review vala. જુવો પણ વિચારીને, તમારો ટાઈમ બચશે અને મજા આવશે, કેમ કે ડિરેક્ટરને કોઈને હું ઓળખતો નથી ને કોઈ ડિરેક્ટર પાસે મારે ઓળખાણ કરવાની નથી, એટલે તમારો સમય બચશે ને ચોક્કસ રિવ્યુ મળશે. તો શરૂ કરીએ આપણી પહેલી ફિલ્મ, જે સાઉથની મિસ્ટીરિયસ ફિલ્મોમાંની છે, તેનું નામ છે રક્તચિત્રમ. મિત્રો, સ્ટોરી છે એક જૂનું એક જગ્યાએથી એક સુસાઇડ જે બોડી લેવા જાય છે, ત્યાંથી ખોદાઈ દરમિયાન એક જૂનું કંકાલ મરે છે અને ત્યારબાદ શોધ થાય છે કંકાલની કે આ કોનું છે.
सिर्फ उसी जगह नहीं, काफी जगह लोगों को दफनाया। रुको रुको,
પરત દર પરત દર પરત દર જ્યારે જે ખુલતું જાય છે અને લાસ્ટમાં જ્યારે તમને ખબર પડશે અને જે પોલીસ છે ઇન્વેસ્ટિગેશન જે કરશે, પોલીસ જે હીરો છે પિક્ચરનો, ખરેખર તમે પહેલેથી છેલ્લે સુધી ક્યાંય હલી નહીં શકો અને એકદમ સ્ટોરી એવી રીતના રાખેલી છે કે તમને હલવાનું મન નહીં થાય, કંઈ છોડવાનું મન નહીં થાય અને કોઈ પણ જાતનો કંટાળો તમને નહીં આવે.
जो कोई भी उसके बारे में जानता था वो अब लाश बन चुका। हो सकता है अगली बारी मेरी हो। राजेंद्रन किस तरह और सिर्फ उसी जगह नहीं, काफी जगह लोगों को दफनाया।
સ્ટોરી તમને એકદમ બેસાડીને રાખશે એવી જબરજસ્ત સ્ટોરી છે રક્તચિત્રમ, જે જોવાની તમને ખૂબ જ મજા આવશે.
रुको रुको, एक मिनट।
ત્યારબાદ છે ગોલમ. ગોલમ સ્ટોરી છે મિત્રો એક ઓફિસની અંદર થયેલા બોસના મર્ડરની. બોસનું ઓફિસની અંદર મર્ડર થઈ જાય છે અને મિત્રો, સમગ્ર સ્ટાફ તે શંકાના દાયરામાં હોય છે અને જે પોલીસ છે ઇન્વેસ્ટિગેશન કરે છે અને મિત્રો, જે એની ઇન્વેસ્ટિગેશન છે જે ધીમે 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 જે પરત દર પરત જે રાજ ખુલતા જશે ને છેલ્લે જે સસ્પેન્સ ખુલશે ને જે પોલીસ જે કરે છે મિસ્ટ્રી સોલ્વ ખરેખર અને જે એક સુખદ અંત હોય છે જે તમને ખરેખર ખુશ કરી દેશે અને ખરેખર સસ્પેન્સથી ભરપૂર ફિલ્મ છે ગોલમ.
उनकी सांस नहीं चल रही है। तो तूने उसे मरा हुआ मान लिया। उसके बाद जिसे भी करना ना बचा सकता है।
ત્રીજા નંબર ઉપર છે મિત્રો અન્વેષી પપીન કંદેતો. મિત્રો, આ ફિલ્મ એક જૂની ગામડાની સ્ટોરી ઉપરથી છે અને એક જ પિક્ચરમાં બે જુદી જુદી સ્ટોરીઓ છે. એક સસ્પેન્ડેડ પોલીસ ઓફિસરને એક એવો કેસ સોંપવામાં આવે છે જે ઘણા બધા ઓફિસરો નથી સોલ્વ કરી શક્યા અને મિત્રો, ખરેખર જબરજસ્ત રીતે કેસ સોલ્વ કરવા માટે ટીમ જાય છે અને એવી બંને સ્ટોરીઓ મૂકવામાં આવી છે કે તમે જોતા રહી જશો કે આ કઈ રીતે શક્ય છે અને આ કેસ કઈ રીતે સોલ્વ થાય
എനിക്ക് അന്വേഷിച്ച് തെളിയിക്കാൻ കഴിയാതെ പോയ നാലോ അഞ്ചോ കേസുകളിൽ ഒന്നാണ്.
നിർത്തിയെടുത്തൊന്നും ഞാനിത് റീസ്റ്റാർട്ട് ചെയ്യാൻ പോവാ, അൺഒഫീഷ്യലി.
છે. એ ખરેખર જોવા જેવું રહ્યું ને જે મિસ્ટ્રી આખા ફિલ્મમાં બતાવે છે, જબરજસ્ત રીતે રજૂ કરવામાં આવી છે.
പ്ലീസ് സാറേ, ഞാൻ സാറിന്റെ കൂടെ
એટલે કે આ ફિલ્મ ગજબ રીતે એવું એવું સસ્પેન્સ ને એવી થ્રિલિંગ લઈને આવી છે કે તમે
ഇതിപ്പം
എനിക്ക് അന്വേഷിച്ച് തെളിയിക്കാൻ കഴിയാതെ പോയ നാലോ അഞ്ചോ കേസുകളിൽ ഒന്നാണ്.
ક્યાંય જવાનું વિચારી જ નહીં શકો, તમે પોતાને રોકી નહીં શકો પૂરી ફિલ્મ જોવા માટે. મિત્રો, નંબર 4 ઉપર છે 11. 11 ફિલ્મમાં એક સળગાવેલી લાશોની હારમાળા થઈ જતી હોય છે અને એને એક પોલીસ ઓફિસર સોલ્વ કરતો હોય છે અને ધીરે ધીરે ખબર પડે છે કે જુડવા જે બાળકો હોય છે તેમાંથી એક એકની જે આ લાશ હોય છે અને એક બચી જતો હોય છે અને જે એને મિસ્ટ્રી બાય મિસ્ટ્રી, જેમ એમ પરત દર પરત જેની મિસ્ટ્રી ખુલતી જતી હોય છે. પણ મિત્રો, એક ટાઈમે તમને એવું લાગશે કે તમે આ મિસ્ટ્રી સોલ્વ કરી નાખી છે, પણ થોડાક ટાઈમ પછી જ તમને ખબર પડશે કે ના, તમે ખોટા છો. અને લાસ્ટમાં જે સસ્પેન્સ ખુલશે આ ગુજરાત, તો તમને એમ થઈ જશે કે ખરેખર આ રીતનું સસ્પેન્સ હોઈ શકે. એટલી જબરજસ્ત ફિલ્મ છે 11. અને પ્રથમ નંબર ઉપર છે થુડુરમ. થુડુરમ મિત્રો, મોહનલાલ કે જે આપણે દ્રશ્યમ જે મલયાલમ છે તેના સ્ટાર, એવી જ એક સસ્પેન્સ થ્રિલર છે થુડુરમ.
தற்போது பெய்து வரும் கனமழையின் காரணம்.
મિત્રો, એક કહાની એક સિમ્પલ ફેમિલી ટેક્સી ડ્રાઈવરના ફેમિલીની હોય છે, પણ એક એવી ઘટના ઘટે છે કે એનો દીકરો ગાયબ થઈ જાય છે અને ત્યારબાદ જે આખું સસ્પેન્સ ખુલે છે કે એનું કઈ રીતે હત્યા થઈ હોય છે
நீங்க காலையில போட்டிருந்த சட்டையை நீங்களே துவைச்சீங்கல்ல, அதை எதுக்காக துவைச்சீங்க? அதுல ஏதாவது ரத்தக்கரை இருந்ததா பென்சில்?
என் உண்மையான பேரு சண்முகங்கிறதா.
અને તેનો જે બદલો હોય છે તે કઈ રીતે લે છે અને એનું જે આખું સસ્પેન્સ જે છે એ પિક્ચરમાં જોઈને તમને ખરેખર મજા આવશે.
பென்சன்னு கூப்பிடுவாங்க.
અને એકદમ સિમ્પલ સ્ટોરી. આ પાંચે પાંચ પિક્ચરમાં ના કોઈ એક્સ્ટ્રા મસાલો હશે, નહીં કોઈ એવું છે, પણ જેનું સસ્પેન્સ છે અને જે ફિલ્મની જે સ્પીડ હશે એ તમને ખરેખર ક્યાંય રોકાવી નહીં શકે.
இனி நான் சொல்றது மட்டும்தான் நீங்க எல்லாருமே கேட்கணும்.
તો મિત્રો, આ પાંચે પાંચ ફિલ્મ ખરેખર જોવા જેવી છે, તમને મજા આવશે. સસ્પેન્સ ફિલ્મને જો તમે શોખીન હો તો પાંચે પાંચ ફિલ્મ જરૂર જોજો.
जॉन की लाश उसके पर्सनल वॉशरूम में पाई जाने के बाद 3 अगस्त सुबह 10 बजे पहले गवाह।
તો ખાસ તો ચેનલમાં આવ્યા જ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રિવ્યૂમાં આપના પણ રિવ્યૂ આપજો કે આપને મારો વિડીયોઝ કેવો ગમે છે અને આપને કઈ કઈ ફિલ્મના રિવ્યૂ જોઈએ છે, તો ખાસ તમારા માટે રિવ્યૂ લઈને આવીશ, તો ખાસ કમેન્ટ કરજો અને યાર, સબસ્ક્રાઈબ કરી દો ચેનલને યાર. Gujarati review channel છે બાપુ, તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના સર્વને ભારત માતા કી જય, વંદે માતરમ.